સપનું તો ગુજરાતની જનતાને તાનાશાહી, ભય, ભૂખ ને ભ્રષ્ટાચારમાંથી આઝાદ કરાવવાનું સપનું છે. એ સપનાનું આ પહેલું પગથિયું ચડ્યા છે. અમારું સપનું એ છે કે ગુજરાતની અંદર જનતાની વિરોધી માનસિકતા ધરાવતી જે સરકાર છે એ સરકાર બદલાય, આમ જનતાની, ખેડૂતોની, યુવાનોની, વંચિતોની સરકાર બને એ માટેનો અમારો સંઘર્ષ છે. તો વિસાવદર વિધાનસભાના પરિણામ પરથી આખા દેશને અને આખા ગુજરાતને એક સંદેશ મળ્યો છે કે સત્તાની તાકાત સર્વોપરી તાકાત નથી, જનતાની તાકાત અને સંવિધાનની તાકાત છે એ શ્રેષ્ઠ તાકાત છે. સંવિધાનના માધ્યમથી જનતા જ્યારે જે ઈચ્છે એ આ દેશમાં સત્તાએ કરવું પડશે. સત્તાએ મને વિધાનસભામાં આવતા રોક્યો અને જનતાએ મને વાસ્તે ગાતે વિધાનસભામાં મોકલ્યો.
ગોપાલભાઈએ શપથ નહોતા લીધા એના પહેલાંથી એમના રાજીનામાની વાત હતી. કાંતિ અમૃતિયા અહીંયા આવ્યા હતા, સીડીઓએ બેઠા હતા, તમારી રાહ જોઈ હતી, તમે ન આવ્યા.
ગુજરાતમાં Gopal Italia રાજીનામું આપે અને દારૂ વેચાવાનું બંધ થઈ જાય, ડ્રગ્સ વેચાવાનું બંધ થઈ જાય, પુલ તૂટવાનું બંધ થઈ જાય, પેપર ફૂટવાનું બંધ થઈ જાય, ખેડૂતો ઉપર લાઠીચાર્જ બંધ થઈ જાય, બધું જ બંધ થઈ જાય અને ખેડૂતોનું ભલું થઈ જાય એમ હોય તો ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપી દેવું પડે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને મારી બાજુમાં તમને નવા એકદમ ધારાસભ્ય દેખાતા છે, એમના મોઢાની ખુશી પણ દેખાતી હશે. હમણાં જ શપથ લીધા છે. Gopal Italia આપણી સાથે છે. વિસાવદરની ચર્ચાઓ ખૂબ થઈ, ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ ખૂબ થઈ અને આજે ફાઇનલી ધારાસભ્ય બની ગયા છે. ગોપાલભાઈ, પહેલાં તો આજે શપથ લઈ લીધા છે, જે સપના સાથે વિસાવદર જીતવા નીકળ્યા હતા એ સપનું આજે પૂરું થઈ ગયું છે.
નહીં, સપનું સપનાનો પહેલો તબક્કો પૂરો થયો. સપનું તો સરકાર બનાવવાનું છે. સપનું તો ગુજરાતની જનતાને તાનાશાહી, ભય, ભૂખ ને ભ્રષ્ટાચારમાંથી આઝાદ કરાવવાનું સપનું છે. એ સપનાનું આ પહેલું પગથિયું ચડ્યા છે. એના માટે હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોનો હું ખૂબ ખૂબ આભારી છું કે અમને પહેલા પગથિયે ચડાવ્યા છે. પહેલું પગથિયે પહોંચવું જરાક અઘરું હોય છે. પહેલે પહોંચી ગયા એટલે હવે પછી પાછળ થોડુંક વાંધો નહીં આવે, પણ આ સપનું પહેલા પગથિયે પહોંચ્યા એ બદલ હું જનતાનો, મતદારોનો, સૌનો આભારી છું. અમારું સપનું એ છે કે ગુજરાતની અંદર જનતાની વિરોધી માનસિકતા ધરાવતી જે સરકાર છે એ સરકાર બદલાય, આમ જનતાની, ખેડૂતોની, યુવાનોની, વંચિતોની સરકાર બને એ માટેનો અમારો સંઘર્ષ છે.
ગોપાલભાઈ, શપથ લઈ લીધા છે, કયા મુદ્દાઓ વિસાવદરના એવા છે? અત્યારે તો તમે આખું વિસાવદર ફરી રહ્યા છો, સોશિયલ મીડિયા પર જોઈએ છે અમે કે ગામડાઓમાં ફરી રહ્યા છો, કેટલા મુદ્દા એવા છે જે સમય તમારી પાસે ઓછો છે, સત્ર ભરાશે પછી કયા મુદ્દાઓ રાખશો ત્યાં?
અનેક મુદ્દાઓ છે જેમાં અમારા વિસ્તારના મહત્ત્વના મુદ્દા છે ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતોને થતો અન્યાય, ખાતરનો મુદ્દો છે, સૌની યોજનાના પાણી, જમીનનું પ્રમોલગેશન, ઇકોઝોન, રોડ રસ્તાની બાબતો, શિક્ષણના મુદ્દાઓ, મહિલાઓને લક્ષી, તો અનેક મુદ્દાઓ છે. એ મુદ્દાઓને હું અમારા આગેવાનો સાથે મળી અને પ્રાથમિકતાના ધોરણે જે કાંઈ મુદ્દાઓ અમારા આગેવાનો સૂચન કરશે એ પ્રમાણે રજૂ કરવાનો છું.
આજથી એક સમય એવો હતો કે વિધાનસભામાં નો એન્ટ્રી હતી અને આજે એન્ટ્રી લઈ અને ધારાસભ્ય બન્યા છે.
દેશમાં બે તાકાત છે. દેશ જ્યારથી આઝાદ થયો, આમ તો આઝાદી પહેલાંથી બે તાકાત છે હંમેશા માટે. એક છે સત્તાની તાકાત, એક છે જનતાની તાકાત. સત્તાની તાકાતે એવો નિર્ણય કર્યો કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં આવી નહીં શકે. આ નિર્ણય સત્તાની તાકાતે કર્યો અને હું ન જઈ શક્યો. લગાતાર આઠ નવ દસ વર્ષ સુધી હું અહીંયા આવી ન શક્યો.
પણ એની પાછળના કારણો બી હતા ગોપાલભાઈ.
દરેક ઘટના પાછળ કારણો હોય છે, કારણોમાં પડવાનો કોઈ અર્થ નથી. સત્તાની તાકાતે એવો મનસ્વી અને તાનાશાહી ભર્યો નિર્ણય કર્યો કે ગુજરાતના ગામડાના ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં નહીં આવી શકે. લગાતાર આઠ નવ દસ વર્ષ સુધી હું અહીંયા આવી ન શક્યો. પછી જનતાની તાકાતે નિર્ણય કર્યો, સંવિધાનની તાકાતે નિર્ણય કર્યો કે ગોપાલ ઇટાલિયો અમારો છોકરો છે અને વાતે ગાતે જશે. તો સત્તાએ મને બિલકુલ ન આવવા દીધો અને એ જ સત્તાએ આજે વાજતે ગાજતે હજારો કેમેરા, માણસો, ગુલદસ્તા, ફૂલ, સૂત્રોચ્ચાર, ઘોષણા, નારાબાજી સાથે પૂરા વટ અને ગૌરવ સાથે આ વિધાનસભામાં મને આવકારવો પડ્યો. તો આ જનતાની તાકાત છે. તો વિસાવદર વિધાનસભાના પરિણામ પરથી આખા દેશને અને આખા ગુજરાતને એક સંદેશ મળ્યો છે કે સત્તાની તાકાત સર્વોપરી તાકાત નથી, જનતાની તાકાત અને સંવિધાનની તાકાત છે એ શ્રેષ્ઠ તાકાત છે. સંવિધાનના માધ્યમથી જનતા જ્યારે જે ઈચ્છે એ આ દેશમાં સત્તાએ કરવું પડશે. સત્તાએ મને વિધાનસભામાં આવતા રોક્યો અને જનતાએ મને વાજતે ગાજતે વિધાનસભામાં મોકલ્યો.
તમે જેમ કીધું કે સપનું તો મોટું છે, સરકાર બનાવવાનું સપનું છે, એ સપના સુધી પહોંચવા માટે હજી ઘણો સંઘર્ષ છે. એટલે આમ આદમી પાર્ટીના સંગઠનથી લઈને બહુ જ બધા મુદ્દાઓ એવા છે. બારે જ જે નેમ પ્લેટો લાગેલી છે એમાં પાંચ નામ પૂરા નથી થતા, પાંચ પાંડવ પૂરા નથી થતા, એ સ્થિતિમાં કેવી રીતના સત્યાવીસનું સપનું?
એક જમાનો હતો જ્યારે ભાજપને બે સીટો આવવામાં ફીણ આવી જતા હતા. આજથી લગભગ બે પાંચ દિવસ પહેલાં ગુજરાતના ભાજપના સૌથી સિનિયર નેતા અને પૂર્વ શિક્ષણ મંત્રીએ પોતાના ફેસબુક પર એવું લખ્યું, હજુ છે એ પોસ્ટ, કે અમારી પાર્ટીની ડિપોઝિટ બચી જાય તો અમે ફટાકડા ફોડીને ઉજવણી કરતા હતા. એવો જમાનો હતો. એટલે ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી એમના જૂના જમાનાના જનસંઘના કોઈ નેતાના ઘરે શુભેચ્છા મુલાકાતે ગયા હતા. પછી ત્યાં એમણે એવી યાદોને વાગોળી કે ભાજપની ડિપોઝિટ બચી જાય એની ઉજવણી ખાનપુર કાર્યાલયે થતી કે ડિપોઝિટ બચી ગઈ. આવું કોણ કહે છે? ભાજપના હાલના ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી. અમારી પાર્ટીમાં કમસે કમ પાંચ ધારાસભ્યો તો હતા, આજ ચાર છે. આવતી વખતે એકસો ચાલીસ થઈ જશે, એકસો દસ થઈ જશે. એ લોકો એની ડિપોઝિટ બચાવવા માટે થઈને લડતા હતા. કમસે કમ અમારી તો પહેલી જ ચૂંટણીમાં પાંચ ધારાસભ્યો આવી ગયા. અમારે ડિપોઝિટ બચાવવાનો સંઘર્ષ નથી કરવો પડ્યો ગુજરાતમાં. બે હજાર બાવીસની પહેલી એવી ચૂંટણી આમ આદમી પાર્ટી તમામ સીટો પર લડીને પહેલી જ ચૂંટણીમાં ચૌદ ટકા મત મળ્યા, પાંચ ધારાસભ્ય મળ્યા, બેતાલીસ લાખ લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો. તો એ બહુ મોટી શરૂઆત છે. અમારી તો શરૂઆત જ મોટી છે, ડિપોઝિટ બચાવવાની શરૂઆત જ નહોતી.
બેતાલીસ જેટલી સીટો પર બીજા નંબરે આમ આદમી પાર્ટી આવી. તો અમારા પહેલા પગથિયે જ, મેં કીધું એમ, જનતાએ અમને પહેલા પગથિયે જ બહુ ટેકો આપ્યો છે અને એ પછી અમે અમારી જવાબદારી બહુ સારી રીતે નિભાવી છે. ગુજરાતની જનતાને જ્યારે જરૂર પડે, જેવી જરૂર પડે, જ્યાં જરૂર પડે ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ હંમેશા ખડે પગે હોય છે. તો જનતા હવે અમને બીજા પગથિયે પહોંચાડશે.
ગોપાલભાઈએ શપથ નહોતા લીધા એના પહેલાંથી એમના રાજીનામાની વાત હતી. કાંતિ અમૃતિયા અહીંયા આવ્યા હતા, સીડીઓએ બેઠા હતા, તમારી રાહ જોઈ હતી, તમે ન આવ્યા.
ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે અને દારૂ વેચાવાનું બંધ થઈ જાય, ડ્રગ્સ વેચાવાનું બંધ થઈ જાય, પુલ તૂટવાનું બંધ થઈ જાય, પેપર ફૂટવાનું બંધ થઈ જાય, ખેડૂતો ઉપર લાઠીચાર્જ બંધ થઈ જાય, બધું જ બંધ થઈ જાય અને ખેડૂતોનું ભલું થઈ જાય એમ હોય તો ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપી દેવું પડે. તો ગુજરાતની જનતાને દારૂમાંથી, ડ્રગ્સમાંથી, બુટલેગરમાંથી, વ્યાજ માફિયામાંથી, અસામાજિક તત્વોમાંથી છોડાવવા માટે રાજીનામું કોણે આપવું પડે? ભાજપની આખી સરકારે કે ગોપાલ ઇટાલિયાએ? ભાજપની આખી સરકાર રાજીનામું આપે તો માફિયાઓ કાબૂમાં આવે એમ છે. ટેન્ડર માફિયા, શિક્ષણ માફિયા, બાંધકામ માફિયા, રેતી માફિયા, જમીન માફિયા, ડ્રગ્સ માફિયા, દારૂ માફિયા, વ્યાજ માફિયા, આ બધાથી આઝાદી મેળવવા માટે કોણે રાજીનામું આપવું પડે? ભાજપની સરકારે, ગોપાલ ઇટાલિયાએ? આટલી કોમન સેન્સ જોનામાં ન હોય એમાં મારે શું કહેવાનું? તો કોમન સેન્સનો વિષય છે. ગુજરાતનું ભલું કોણ રાજીનામું આપે તો થાય? હું આપું તો ગુજરાતનું ભલું થાય કે ભાજપ રાજીનામું આપે તો ગુજરાતનું ભલું થાય? સિમ્પલ લોજિક છે.
ચેલેન્જ તો મોરે મોરાની હતી અને એના પછી તો ચેલેન્જોની બહુ જ બધી વાતો થઈ કે આના પછી આ ચેલેન્જ. ઈશુદાનભાઈએ પણ કીધું કે એકસો એકસઠ ધારાસભ્યોએ રાજીનામા આપી દેવા જોઈએ. એનાથી જનતાના પ્રશ્નો ક્યારે સોલ્વ થવાના? બધા રાજીનામા આપી દેશે, ફરીથી ચૂંટણી થશે, ફરીથી બધા લાઇનમાં ઊભા રહેશે, સરકારના જ પૈસા જે આપણે જ આપીએ છીએ ટેક્સ, એ પૈસા જશે.
કરોડો રૂપિયાના બ્રિજમાં ભ્રષ્ટાચાર થાય ને બ્રિજ તૂટી જાય ને ભ્રષ્ટાચારથી ભાજપના માણસોના ખિસ્સામાં પૈસા જાય ત્યારે તમને ચૂંટણી ખર્ચાની ચિંતા નથી થતી. ચૂંટણીનો ખર્ચો, એક રાજ્યની ચૂંટણી થાય ત્યારે સરકારને લગભગ વધુમાં વધુ, યાદ રાખજો, ચૂંટણી ખર્ચાના નામે જનતાને છેતરવામાં આવે છે, ભોળી જનતાને ગુમરાહ કરવામાં આવે છે. વડાપ્રધાનના મુખ્યમંત્રીના એક કાર્યક્રમનો ખર્ચો દસથી વીસ કરોડ હોય છે. આખા રાજ્યની દર પાંચ વર્ષે એક ચૂંટણી કરાવવાનો ખર્ચો સો કરોડ નથી થતો. સો કરોડ ખર્ચો નથી તો ખાલી અહીંયા અમદાવાદનો એક બ્રિજ પચાસ કરોડના ભ્રષ્ટાચારમાં તૂટી ગયો, ગંભીરાના બ્રિજના પચાસ કરોડમાં તૂટી ગયો, વડોદરાની હોળી દસ કરોડની અંદર પડી, રાજકોટનો અગ્નિકાંડમાં પાંચ કરોડનો નુકસાન ગયું. કરોડો અબજો રૂપિયાના ભ્રષ્ટાચાર થઈ જાય તો કોઈને ખર્ચાની ચિંતા નથી. પચાસ કરોડ ચૂંટણીનો ખર્ચો થાય ત્યાં તો બધા ખર્ચો થાય છે, ખર્ચો થાય છે, ખર્ચો થાય છે કરીને શું આ માંડ્યું છે?
અબજો રૂપિયા ખવાઈ જાય છે. અલગ અલગ તાઇફાઓ સરકાર એટલા બધા તાઇફા કરે છે, ફલાણો મેળો ને ઢેકણો મેળો ને આ ઉત્સવ ને તે ઉત્સવ, અબજો રૂપિયા ખર્ચાઈ જાય તાઇફામાં, હોર્ડિંગ્સ મારવામાં કરોડો ખર્ચાઈ જાય છે. તો કોઈને ભાજપવાળાને ખર્ચાની ચિંતા નથી. તો કહેવાતા બધા બુદ્ધિજીવીઓ છે જેને બહુ વધારે પડતા બુદ્ધિજીવી થઈ ગયા છે જરૂર કરતા, એને તે ચૂંટણીમાં ખર્ચો થાય તો ખર્ચો દેખાય છે.
પણ નેતાઓની ચેલેન્જ.
ભાજપવાળા બૂચ મારી જાય ત્યાં ખર્ચો નથી થતો, ચૂંટણી થાય તો ખર્ચો દેખાય છે.
હા,
ભાજપવાળા બૂચ મારી જાય ત્યાં ખર્ચો નથી થતો. ટેકાના ભાવની ખરીદીની અંદર ઓછામાં ઓછો પાંચ હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર દર વર્ષે થાય છે. મગની ખરીદી, કપાસની ખરીદી, સોયાબીનની ખરીદી, શેરડીની ખરીદી, આ ખરીદી પાંચ હજાર કરોડનો ભ્રષ્ટાચાર છે અનઓફિશિયલી. તો કોઈને તકલીફ નથી. કહેવાતા અતિ બુદ્ધિજીવી માણસો છે એને કેમ એ તકલીફ નથી પડતી ભાઈ કે ભાજપના માણસો ભ્રષ્ટાચાર કરે છે? ડેરીઓની અંદર નકલી દૂધ ભરી અને અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર આખા ગુજરાતમાં હાલે છે, તો કોઈ બુદ્ધિજીવીઓનો વાંધો નથી. ચૂંટણી થાય તો કે ખર્ચો થાય, ખર્ચો થાય, એટલે આ શું માંડ્યું છે ભાઈ? ચૂંટણી જનતા માટે થાય છે, ભલે જે ખર્ચો થતો હોય થઈ જાય, શું તકલીફ છે? જનતાને પૈસામાંથી ભ્રષ્ટાચાર કરી નાખે છે. કરોડો રૂપિયાની ખોટી ખરીદીઓ ગુજરાતમાં સરકાર કરે છે. સાયકલની ખોટી ખરીદી કરે, વાહનોની કરે, કોમ્પ્યુટરોની કરે, પછી બધું ભંગાર થઈને પડ્યું રહે છે, કશું વપરાતું નથી. એ ખર્ચો નથી દેખાતો. અનેક મંત્રીઓ અને તંત્રીઓની પાછળ કેટલા કરોડો રૂપિયા વપરાઈ જાય છે, તો ખર્ચો નથી દેખાતો. ઓછામાં ઓછો દસ હજાર કરોડ રૂપિયાનો ફાલતુ બિનજરૂરી ખર્ચો વર્ષમાં થઈ જાય તો કોઈને વાંધો નથી. પચાસ કરોડનો ખર્ચો ચૂંટણીમાં આવે ત્યાં તો ખર્ચો થઈ જાય, ખર્ચો થઈ જાય કરો છો. આખા ગુજરાતના રોડ બન્યા, એના પેમેન્ટ તો થયા હશે ને. કોઈ રોડનું બે કરોડનું બિલ, કોઈનું પાંચ કરોડનું બિલ, કોઈનું દસ કરોડનું બિલ, કોઈ બ્રિજ સો કરોડનો બન્યો, કોઈ વીસ કરોડનો બન્યો. બધા જ બ્રિજને રોડ બનાવ્યા પછી એમાં ખાડા પડે છે, એ પૈસા ક્યાં ગયા? તો તો કોઈને ખર્ચો નથી દેખાતો કે દસ કરોડનું બિલ મૂક્યો અને એક કરોડનો બ્રિજ બનાવ્યો. તો આ બધી કારણ વગરની વધારે પડતી બુદ્ધિજીવી થઈ જાય ને આપણે જરૂર કરતાં વધારે, ત્યારે આવા વિચારો આવે જેમાં કોઈ લોજિક ન હોય, પણ સામાન્ય માણસને ભ્રમમાં નાખી શકાય.
પણ ગોપાલભાઈ, નેતાઓ ચેલેન્જ આપે એકબીજાને અને એ બી તાઇફા જ છે, એકબીજાને મોરે મોરે આવવાનું કે એ સોલ્યુશન છે જ નહીં કે ફરીથી ચૂંટણી કરાવી લઈએ.
હા તો ના નહીં તો ના જ આપું, નહીં તો ચેલેન્જ આપવાની શરૂઆત કોણે કરી? કદાચ તમને નહીં ખબર હોય, તમે ભોળા છો એટલે તમને ના ખબર.
ના ના, અમને ખબર જ છે ને.
કોણે કરી? કોણે કરી?
હમ વિસાવદરવાળી થાય એ કોણ લઈને આવ્યું મોરબીમાં?
કોણે કરી? હું લઈને આવ્યો, હું લઈને આવ્યો. Gopal Italia લાવ્યો મોરબીમાં, એ વાત કોણ લાવ્યું? ભાજપનો આટલો બધો બચાવ શું કામ કરો? કહી દો ને કાંતિ અમૃતિયા જેવા માણસોએ ચેલેન્જ નહીં તો ચેલેન્જની શરૂઆત કોણે કરી?
કોઈ બચાવ નથી કરી રહ્યો, કોઈ જ કોઈ જ નથી કરી રહ્યું બચાવ.
એનું નામ આવડે છે તમને? કોણે કરી?
કાંતિભાઈએ જ કીધું કે વિસાવદરવાળી થાય છે કે છે એ ગોપાલ ઇટાલિયાને લઈને આવે મોરબીમાં.
હા હા એક હા હા બરાબર. હવે કઈ ભ્રષ્ટ પાર્ટીના સભ્ય છે?
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે.
બરાબર છે. તો તમે એને કેમ ના હા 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 તો પણ એને પૂછવું જોઈએ કે શું કામ આવા ધંધા કરો છો?
હા, મેં એમને પૂછ્યા છે સવાલ ગોપાલભાઈ, હું નથી કહેતી કે હું તમને જ સવાલ પૂછવા. હું
ત્રીસ વર્ષથી સાંસદ સભ્ય બનાવે તો કામ કરો ને જે કરવાનું હોય. હું તો મોરબી ગયો નથી, મેં કોઈને ફોન કર્યો નથી, મેં કશું કર્યું નથી, બરાબર.
તમારે વસ્તુ એ છે કે જનતાને ફાયદો નથી એવા કામ કરે છે કોણ એને કહેવાનું ને. હું તો હજુ આવ્યો નથી, ત્યાં આવતા હવે તમે મને પ્રશ્ન પૂછો છો, વાંધો અમને એનો નથી.
પ્રશ્ન તો બધાને પૂછવાના જ છે અમારે.
હું શું કહું છું કે આવી શરૂઆત કઈ ભ્રષ્ટ પાર્ટીના લોકોએ કરી,
હમ હમ
કઈ ભ્રષ્ટ પાર્ટીએ કરી કયો?
હા, કાંતિભાઈને મેં એ સવાલ પૂછ્યો જ છે.
હા,
ગોપાલભાઈ, તમને હું કહી દઉં, તમે એ વિડીયો નહીં જોયો હોય, પણ મેં એમને બહુ સ્પષ્ટ સવાલ પૂછ્યો કે તમે જે બે કરોડની ચેલેન્જ આપવાની વાત કરો, તમે વિકાસ બતાવો, તમે બે કરોડ વિકાસમાં વાપરો. આ સવાલ મેં એમને પૂછ્યો છે. એટલે મારું તો ખાલી એવું કેવું છે, વિસાવદરવાળી થશે એ વાત ક્યાંથી આવી, કોણ લાવ્યું અને શું વિસાવદરવાળી?
એ એ વાત ગોપાલ ઇટાલિયા લાવ્યો, ગોપાલ ઇટાલિયા લાવ્યો.
હમ
વિસાવદરવાળી થશે એવું ક્યારેય ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં નિવેદન આપ્યું?
હમ હમ
આપ્યું
તો શું વિસાવદરવાળી એટલે શું?
નહીં. પણ ગોપાલે આવું કંઈ કીધું કે વિસાવદરવાળી થશે? ગોપાલ ઇટાલિયા બોલ્યો ક્યાંય?
તમારા કાર્યકર્તા જ લાવ્યા હશે એ તો.
એ તો જે લાવ્યો એને પૂછવાનું છે ને.
હમ હમ
હું લાવ્યો હોય તો જ મને પૂછવાનું, પછી કોણ લાવ્યું એ તો હવે એનો હું શું કહું? આવડી મોટી દુનિયા છે, કરોડો લોકો, જે લાવ્યું તે લાવ્યું, પણ એમાં હું શું કહું? અને એ એ વાતનો જવાબ મારી પાસે ક્યાંથી હોય કોણ લાવ્યું એમ?
સારું.
આ કોઈ વૈજ્ઞાનિક શોધ તો છે નહીં કંઈ કે ભાઈ કોઈ વૈજ્ઞાનિકે વર્ષો સુધી લેબોરેટરીમાં નિરીક્ષણ પરીક્ષણ કર્યું, નવું સંશોધન કર્યું, નવું કેમિકલ શોધી કાઢ્યું. જનતા છે, જનતા બોલે તો એને સ્વીકારવું પડશે બધાએ. એમાં એમાં વાદ વિવાદ શું છે?
ગોપાલ ઇટાલિયાનો જે સ્વભાવ છે, આપણે પહેલેથી જોયું છે કે ગોપાલ ઇટાલિયા આક્રમક રીતના બોલે છે. ચૂંટણી જીત્યા પછી, ધારાસભ્ય બન્યા પછી પણ એટલા આક્રમક રહેશે, જે ગૃહ રાજ્યમંત્રીને સીધા સવાલો કરવાથી લઈને સત્રમાં બી એ જોવા મળશે તિખારા.
એમાં એવું છે, તમે બહુ દૂર ઊભા હો અને મારે તમને બોલાવવા હોય તો જોરથી બોલવું પડે.
હમ હવે નજીક આવી ગયા છો.
હા, એટલે ધીમેથી વાત કરો તો સંભળાઈ જાય. જ્યારે અમે વિધાનસભાની અંદર નહોતા ત્યારે સરકાર અમારાથી બહુ દૂર હતી, એટલે એને સંભળાતું નહોતું, થોડુંક ચિલ્લાઈને કહેવું પડે. બાજુમાં બેઠા છે, શાંતિ સાંભળશે, શાંતિ જ કહેશું, અને છતાંય નહીં સંભળાય તો પછી ઊંચા અવાજે કહેવું તો પડશે ને. મૂળ તો મારે તમને વાત કહેવાની છે, તમે ધીમા અવાજે સાંભળો, ધીમા અવાજે કહેવાની છે, તમને ધીમા અવાજે ના સંભળાય મારે જરાક જોરથી બોલવાનું છે, એમાં બીજો કોઈ પ્રશ્ન નથી.
છેલ્લો સવાલ છે ગોપાલભાઈ, ટૂંક સમય છે તમારી પાસે, એટલે ધારાસભ્ય તરીકે તમારે વિસાવદરમાં બહુ બધો બદલાવ કરવો હોય તો સમય અત્યારે ઓછો છે. શું બદલાવ તમે માંગી રહ્યા છો? વિસાવદરની જનતાને શું આપશો?
મારા મારા એકલા પાસે નહીં, ભાજપ પાસે બહુ ટૂંક સમય છે. સત્યાવીસમાં ઘર ભેગા થાય છે, એટલે એણે જે કાંઈ સારા કામ કરવાનું એની શરૂઆત કરી દેવી પડશે, નહીંતર આ તો હવે તમે કીધું વિસાવદરવાળી થાય એમ છે. મારી એકલા પાસે નહીં, નહીં એ તો જનતા જનતા એમ જનતા.
હું નથી કહી રહી,
એટલે હવે ભાજપ પાસે ટૂંક સમય જ છે, સુધરી જવું હોય સુધરી જાય, અભિમાન છોડી દે, અહંકાર ત્યાગી દે અને થાય એટલું સારું કામ કરે, નહીંતર પછી આમાં વિસાવદરવાળી થાય એમ છે.
હવે તમે કહી રહ્યા છો, હું નથી કહી રહી હજી બી.
આ તો તમે કીધું એટલે મેં કીધું.
Thank you so much ગોપાલભાઈ. અને ગોપાલભાઈએ શપથ તો લઈ લીધા છે, વિસાવદરની જનતાને શું આપે છે સમય બતાવશે. ધન્યવાદ.